જો જોડે જોડે બેઠા છે, સગા ભાઈ છે, મોમા ભાઈના છે. અને આજે અમે લગ્નમાં આવેલા. મારી માની સોગન પર થાળીઓ નેની પડાય ને ખાવાનું વધારે ખાવું છું. થાળીઓ તમે જુઓ, નેની નેની, ખાવાનું આઈટમો વધારે, એટલે હવે તો થાળ બનાવવા પડશે. આ કયું ગામ હે? ઇસ્લામપુરા લગ્ન આવી ગયેલા છે. અને જો અમારા ઠાકોર સમાજનો રીત રિવાજ એ હળવે હળવે. ઓકે, જો અમે આ લગ્ન લઈને આવેલા છે અને અમારા લગ્નનો રિવાજ છે. રેડી રેડી, જય માતાજી. થાળીઓ નેની હે ને આઈટમ વધારે, એટલે એક કોમ કર્યું હોત ને તો સારું હતું.
ડબલ થાળીયું.
ડબલ થાળી નહીં, કસરત મોટા મોટા રાખવાના. જો આ થાળી પૂરી ભરી ગઈ અને થાળી હમાતું ના, એ અમારા આઢું છે.
અમાર જમી થાય.
અને જુઓ કના જમી,
અમારો જમી થાય, જમી થાય.
મારો તો આઢું છે, તમારા બનવી છે.
તમે જમી છો નહીં જમી થાય.
હા, જો એ આમના જમ છે, અમે બે આમના જમ, એટલે હું તમને આ બે અમે જમ એમ ને સારું.
અમારો દમ છે.
જુઓ તો અમને વોર્યા હતા, શું કરવા તમે? હે, શું કેમ વોર્યા હતા? અમે ના પાડી હતી તમને?
એ અમારા દુબઈ ના હે હબીબી.
ચિયા દુબઈના છે, ફાળિયાવાળા આ દુબઈના છે એમ ને?
અહીં બેઠા ઈ ડોમા
રેડી રેડી, કરો ખાવાનું ચાલુ.
એના શંકર ભગવાનની મૂર્તિઓનો કારોબાર છે. અને શંકર ભગવાન બહુ મોટા ભગત છે એ.
તો પાછા ખાઈ ના જાતા, મારું રાખજો. એ થોડું થોડું આમાં ઓલી રાખજો અને આખું પીરસી ના દેતા. તો આ કયું ગામ? ઇસ્લામપુરા લગ્ન આવેલો છું ને કારણ કે પીરસ્યા ભાઈ લાઈન કટર થઈ ગયેલા છે, તો કોઈ હું ખાવા નથી રહ્યો નહીં, ભાઈનું શૂટિંગ કરવા આવેલો છું. તો જય જહુ માતા બધા. તો કો શું આપો છો તમે? તો બે ડોલ લઈને ઊભા છો, શું આપો છો? શાક એમ ને? કમ્પ્લીટ. આમ પાછા કોઈને પૂછ્યા ના રાખતા હોવે, તારીને ખવડાવજો. આ બાજુ હારેવડા વાળા ભાઈ છે. શું નામ છે ભાઈ તમારું? રસ પીવે તો તો અમારા માટે તો કોઈ રાખશે જ નહીં ના તો. હે, જો આ બાજુ તમે ગોટા એક એક દાલજો. હા, જો ગોટા આપે છે. જય માતાજી. અને આ બાજુ મોહનથાળ વાળા ભાઈ છે. તો અમને તો પીરસી દીધું, પણ થાળી એક કોરા મુકાઈ દીધી છે ને કે અમારું શૂટિંગ લેવા આવો, તો અમને શૂટિંગ લેવું છું. આજ ઇસ્લામપુરામ છું. તો બધાને જય માતાજી, જય જહુ માતા. અને અમારી ચેનલનું નામ છે લાડકવાઈમાં જહુ. તો અમને સપોર્ટ આપવા માગતા હોય સબસ્ક્રાઈબ કરી લેજો ને લાઈક કરી લેજો. જો આ બધા પીરસા ચાલુ છે, ખાવાનું ચાલુ છે. અમારી ચેનલનું નામ લાડકવાઈમાં જહુ. સરસ રનિંગમાં ચાલી રહી છે અત્યારે.